જુનાગઢ જિલ્લામાં માનનીય કલેક્ટર સાહેબ અને રાજ્ય સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે કે જે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામો હોય તો એ આઈડેન્ટિફાઈ કરી અને તાત્કાલિક ધોરણે તેમનું જગ્યાઓ ખુલ્લી કરાવવી. એ અંતર્ગત આજે જુનાગઢમાં આદર્શ વિદ્યાલયની સામે એક 35,000 ચોરસ મીટર જમીન પર ખેતી વિષયક દબાણ અને 7,750 ચોરસ મીટરનું રહેણાંકી મકાનનું દબાણ આઈડેન્ટિફાઈ થયેલું છે. પોલીસ વિભાગ તરફથી પણ જે 100 કલાકના યાદી હોય છે તેમાં અમને આ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ હોવાનું જણાવવામાં આવેલ હતું. આ બાબતે કલમ 61ની નોટિસો આપવામાં આવેલી છે, કલમ 202ની નોટિસો પણ આપવામાં આવેલી છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ બાબતનો કેસ ચાલુ હતો, જેનો ચુકાદો આવી જતા સરકાર પક્ષે દબાણ જે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આગામી સમયમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રીની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ માથાભારે ઈસમો, અસામાજિક તત્વો અને ગેરકાયદેસર જેટલા પણ દબાણો હોય એ બધા આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને આ દબાણો તાત્કાલિક ધોરણે દૂર થાય એ માટે સ્પષ્ટ સૂચના આપેલ હોય એ મુજબની કામગીરી આજે થઈ રહેલ છે.
કેટલી જગ્યા દૂર કરવામાં?
એક રહેણાંકી મકાનનું 750 ચોરસ મીટરનું દબાણ દૂર કરવામાં આવેલ છે અને ખેતી વિષયક 35,000 ચોરસ મીટર જે દબાણ છે એ દૂર કરવામાં આવ્યું છે.
જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ અવારનવાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જેમાં કાળા દેવરાજ અને તેની ગેંગના સભ્યો વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોકનો જે ગુનો દાખલ થયેલો, તેમાં તેની પ્રોપર્ટી જે ગેરકાયદેસર જે દબાણ કરેલું છે તેને વિગતો મેળવી અને પ્રાંત સાહેબ શ્રીની કચેરી તરફ મોકલી આપેલી. ત્યાંથી જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા 100 કલાકની જે ડ્રાય આપવામાં આવેલી, તેમાં પણ આ જે કાળા દેવરાજ છે તે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ હોય તો તેમાં પણ લિસ્ટેડ આરોપી છે. તેની જે પણ પ્રોપર્ટી ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલું છે, ખાસ કરીને સરકારી જમીન ઉપર જે કબજો કરેલો છે, તેમાં તેનું રેસિડેન્ટનું મકાન, આ ઉપરાંત અન્ય જે 35,000 ચોરસ વારનું જે ફાર્મ હાઉસ છે, આ બંનેનો આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાલ શરૂ છે. તેમાં પ્રાંત સાહેબ, તેમની ટીમ, રેવન્યુ સ્ટાફ, આ ઉપરાંત પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. હાલ છે એ તેના જે રહેઠાણનું મકાન છે તેનું ડિમોલિશનની કાર્યવાહી શરૂ છે. ત્યારબાદ છે તેના ફાર્મ હાઉસનું છે એ ડિમોલિશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે કોઈ પણ આવી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમના વિરુદ્ધ આગામી સમયમાં આના કરતાં પણ વધારે છે એ કડક કાર્યવાહી કરવામાં આવશે.